પાવીજેતપુર વનકુટીર પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપી પાડતી પાવીજેતપુર પોલીસ. પાવીજેતપુર પોલીસને બાતમી દરમિયાન મળી મોટી સફળતા. કુલ કિંમત રૂપિયા 32,28,960ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી પાવીજેતપુર પોલીસ. બિનઅધિકૃત દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ અશોક લેલન્ડ ટ્રક, જેની કિંમત રૂપિયા 12 લાખ હોતા અંગ ઝડતીમાંથી મળી આવેલ કિંમત રૂપિયા મોબાઈલ નંગ 2 અને તેની કિંમત રૂપિયા 10,000, આમ કુલ મળીને 44,38,960નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.